નમસ્કાર મિત્રો, હું છું અનિરુદ્ધ અને સી પ્રોગ્રામિંગના આ બારમા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે સી પ્રોગ્રામિંગની અંદર FOR Loop કઈ રીતે યુઝ કરી શકાય. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ફોર લૂપની સિન્ટેક્સ જોઈ લઈએ. સિન્ટેક્સ એકદમ સિમ્પલ છે બાકીના બંને લૂપ કરતાં. સૌથી પહેલાં આપણે સ્મોલ લેટરમાં ફોર લખવાનું છે, પછી પેરેન્થિસિસની અંદર ત્રણે ત્રણ ભાગ આવી જાય છે. પહેલો ભાગ ઇનિશિયલાઇઝેશન, પછી સેમિકોલન, પછી બીજો ભાગ ટેસ્ટ કન્ડિશન, પછી સેમિકોલન અને ત્રીજો ભાગ ઇન્ક્રીમેન્ટ અથવા ડિક્રીમેન્ટ. એકદમ સિમ્પલ. અને પછી body of the loop, curly બ્રેસીસની અંદર જેટલા સ્ટેટમેન્ટ આપણે રન કરવા હોય એ તમામ સ્ટેટમેન્ટ કર્લી બ્રેસીસની અંદર લખી દેવાના છે. તો હવે એ જ એક્ઝામ્પલ લઈએ જે આપણે આગળ લીધું હતું એ જ, કે એકથી સો સુધી આપણે પ્રિન્ટ કરવા જવું છે. તો શરૂઆત ક્યાંથી કરીશું? આપણે એકથી શરૂ કરીશું. એના માટે આપણે એક વેરિયેબલ લઈ લઈએ એન, ઇન્ટીજર એન, અને શરૂઆત કરીએ એન is equal to વનથી. Test condition આપીએ કે લૂપ કેટલા સુધી ફરશે એની લિમિટ આપીએ. તો એન જ્યાં સુધી સો કે સો કરતાં નાનું હશે ત્યાં સુધી લૂપ ફરશે, n less than or equal to hundred. અને ઇન્ક્રીમેન્ટમાં એન પ્લસ પ્લસ, અને સાથે સાથે અહીંયા પ્રિન્ટએફમાં આપણે લખી દઈએ પર્સન્ટેજ ડી અને slash T. Percentage D value print કરવા માટે, કોની વેલ્યુ? એનની વેલ્યુ પ્રિન્ટ કરવા માટે, અને સ્લેશ ટી શેના માટે? ટેબ સ્પેસ આપવા માટે. તો આ થઈ ગયું ફોર લૂપનું એક સિમ્પલમાં સિમ્પલ એક્ઝામ્પલ. હવે આની અંદર કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે, પહેલાં આપણે આ પ્રોગ્રામને રન કરીને જોઈ લઈએ. ઓકે, આઉટપુટ મળે છે આપણને. હવે આમાં કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે? સૌથી પહેલી બાબત કે ભૂલથી પણ ફોર લૂપના પેરેન્થિસિસની પાછળ સેમિકોલન ના મુકાય. આ પહેલી બાબત અને ખૂબ જ અગત્યની બાબત. મોટા ભાગે પ્રોગ્રામર્સ જનરલી આવી ભૂલ કરે ત્યારે શું થાય? જ્યારે એ પ્રોગ્રામ રન થાય ત્યારે આઉટપુટમાં કશું જ આપણને મળે નહીં. જુઓ, આઉટપુટ આવે છે વન ઝીરો વન. આપણે આઉટપુટ જોઈએ છીએ એકથી શરૂ કરી અને સો સુધીનું આઉટપુટ, પણ એ નથી આવતું, એના સિવાયનું ખોટું આઉટપુટ આવે છે. મતલબ આઉટપુટ મળતું જ નથી એમ પણ આપણે કહી શકીએ. કેમ? કારણ કે આપણે અહીંયા સેમિકોલન બાય મિસ્ટેક મૂકી દીધો છે. આ સેમિકોલન મૂકવાથી આ શું બની જાય છે? એક નલ લૂપ બની જાય છે, જેને શું કહેવાય? Null loop. Null loop એટલે એવું લૂપ કે જેની અંદર કશું જ આઉટપુટ મળે નહીં. નલ લૂપ એટલે એવું લૂપ કે જેની અંદર એનું કોઈ જ પાર્ટ રન ના થાય, ના તો એનું ઇનિશિયલાઇઝેશન રન થાય, ના એનું ટેસ્ટ કન્ડિશન રન થાય, ના એનું ઇન્ક્રીમેન્ટ કે ડિક્રીમેન્ટ રન થાય. મતલબ એ FOR Loop કશું જ મતલબ ધરાવતું નથી, એટલે એને શું કહેવાય? Null loop. એના એકે સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થતા નથી, એનું બોડી ઓફ the loop એમને એમ પડ્યું રહે છે, એટલે એને કહેવાય નલ લૂપ. તો આ એક ખાસ અગત્યની બાબત છે જે આપણે ફોર લૂપમાં ધ્યાનમાં રાખવાની છે. તો FOR Loop માટે બસ આટલું જ. તમને જો કોઈ ક્વેરી હોય વાઇલ લૂપની અંદર, do while લૂપની અંદર, ફોર લૂપની અંદર, તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. મળીશું આગળના વિડીયોમાં. Thank you.